ચોટીલામાં થયેલ પુરુષની હત્યા અંગે નાસતો ફરતો આરોપીને ચોટીલા પોલીસે ઝડપી હત્યાનો કેવી રીતે અંજામ આપ્યો તે અંગે પ્રદર્શન પંચનામું કર્યું. અઢી વર્ષથી નાસતો ફરતો હતો આરોપી. બનાવના સ્થળે હત્યારાઓએ કેવી રીતે હત્યા કરી હતી તે અંગે પ્રદર્શન કરાવ્યું હતું. ચોટીલા શહેરમાં વર્ષ બે હજાર બાવીસમાં થાન રોડ પર આવેલ વાસુકી મંદિર સામે પુરુષનું ઢીમ ઢાળી દેવાનો બનાવ બન્યો હતો. ચોટીલા પોલીસે સ્ટેશન ખાતે પાંચ આરોપીઓ સામે ગુનો દાખલ કરીને કાર્યવાહી હાથ ધરી હતી. અગાઉ ચાર હત્યારાઓએ પોલીસને ઝડપી લીધા હતા, જેમાંનો એક ફરાર થતા બે દિવસ પહેલા જાદવ મેરામભાઈ નામના શખ્સને પોલીસે ઝડપી લીધો હતો. આ અંગે ગુનો દાખલ કરી રિમાન્ડ મંજૂર થતા હત્યારાએ કેવી રીતે હત્યાનો અંજામ આપ્યો હતો તે બાબતે પ્રદર્શન પંચનામું કરીને વધુ તપાસ હાથ ધરી હતી.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.